27 વર્ષથી નાસતા ફરતા અંકલેશ્વરના બહુચર્ચિત મનીષ શાહ અપહરણ કેસ પાકિસ્તાની પિસ્તોલ આપનારા આરોપીને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અગાઉ પોલીસે 11 આરોપીઓની ધરપકડ કરી હતી. 11 પૈકી 5 આરોપી હાલ આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે. શ્રોફ પુત્ર મનીષ શાહના અપહરણ કરી 1 કરોડની ખંડણી માંગી હતી. ભરૂચ એલસીબી અને એટીએસ ટીમે સુરેન્દ્રનગરના પાટડી નારણપુરા ફળિયામાંથી અપહૃત મનીષ શાહને મુક્ત કરાવ્યો હતો. આ બનાવની વિગતો અનુસાર 15 જુલાઈ 1997માં અંકલેશ્વરના જાણીતા સમાજસેવક અને શ્રોફ ભૂપેન્દ્રભાઈ શાહના પુત્ર મનીષ શાહનું ચાર ઈસમોએ બ્લુ કલર સીએલઓ કારમાં અપહરણ કરી લઈ ગયા હતા અને 1 કરોડ રૂપિયાની ખંડણીની માંગણી કરી હતી. જે અંગે જે તે વખતે ભૂપેન્દ્રભાઈ શ્રોફ દ્વારા અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને એટીએસ અને ભરૂચ એલસીબી પોલીસે એ સંયુક્ત ઓપરેશન 11 વ્યક્તિને ઝડપી પાડ્યા હતા અને અપહૃત મનીષ શ્રોફને સુરેન્દ્રનગરના પાટડીના નારણપુરા ફળિયામાંથી સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યો હતો. ઝડપાયેલા આરોપી પાસેથી એક વિદેશી કાર્બાઇન મશીન ગન, દેશી પિસ્તોલ 2, વિદેશી રિવોલ્વર 1 અને દેશી રિવોલ્વર અને 79 કારતૂસ પોલીસે જપ્ત કર્યા હતા. જેમાં એક પાકિસ્તાની બનાવટનો પિસ્તોલ અને કારતૂસ દીપક ઉર્ફે રાજુરામ પ્રસાદ આચાર્યએ પોલીસે ઝડપી પાડેલા ગૌતમ દેવજી રાઠોડને આપી હતી. જે તે વખતે પોલીસ ધરપકડની બચાવ માટે દીપક ઉર્ફે રાજુ રામપ્રસાદ આચાર્ય મુંબઈ ભાગી ગયો હતો અને જ્યાં સ્ટીલ બજારમાં નોકરી કરતો હતો. જે બાદ ઉવારસદ ગાંધીનગર ખાતે ગૌશાળામાં કામ કરી રહ્યો હતો. દરમિયાન પીઆઈ પીજી ચાવડા અને ટીમ દ્વારા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતીના આધારે અમદાવાદના રાણીપ ખાતે છેલ્લા 27 વર્ષથી પોલીસને ચકમો આપી રહેલા દીપક ઉર્ફે રાજુરામ પ્રસાદ આચાર્યને ઝડપી પાડવામાં આવ્યા હતા અને ઝડપાયેલ દીપક ઉર્ફે રાજુ પાકિસ્તાની પિસ્તોલ ક્યાંથી લાવ્યો હતો અને અપહરણમાં હથિયાર આપવા સિવાય તેમાં તેની શું ભૂમિકા હતી તે તપાસવા માટે રિમાન્ડ માટે કોર્ટ રજૂ કરતા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 27 વર્ષથી પોલીસ ધરપકડથી નાસતા ફરતા દીપક ઉર્ફે રાજુરામ પ્રસાદ આચાર્યને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા છેલ્લા 3 મહિનાથી હ્યુમન ઇન્ટેલિજન્સમાંથી મળેલી ટીપના આધારે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હતી. જે બાદ ગતરોજ ચોક્કસ માહિતી મળી હતી, જે આધારે ટીમ અમદાવાદ રાણીપ પહોંચી હતી. ત્યાંથી ગાંધીનગરના ઉવારસદ સ્થિત ગૌશાળા ખાતે પહોંચી 2 કલાક સુધી પોલીસે ગતિવિધિ પર ધ્યાન રાખી હતી. એટલું જ નહીં, પોલીસ જવાનો દૂધ અને ઘી ખરીદવાના બહાને ગૌશાળામાં પહોંચ્યા હતા અને ગ્રાહક બની દીપક ઉર્ફે રાજુ આચાર્ય જ હોવાની પુષ્ટિ થતાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી. હાલ સમગ્ર મામલે એલસીબી પોલીસ તપાસ કરી રહી છે.